આપણે અગાઉના કેટલાક વિડીયોમાં આ પરિસ્થિતિ જોઈ ગયા હતા, જ્યાં મેં કેટલાક ફ્રી થ્રો લીધા હતા અને ત્યારબાદ એન પ્રયત્નોમાં કે સ્કોર કેટલી વખત થાય છે તેની સંભાવના શોધવાનો પ્રયત્ન કર્યો હતો. હવે આપણે આ પરિસ્થિતિનો ઉપયોગ કરીને કોઈક યાદચ્છિક ચલને વ્યાખ્યાયિત કરીએ અને પછી જોઈએ કે આપણે તેનું સંભાવના વિતરણ બનાવી શકીએ કે નહીં. આપણે જોઈશું કે તે ખરેખર દ્વિપદી વિસ્તરણ છે. હું અહીં યાદચ્છિક ચલ x ને વ્યાખ્યાયિત કરીશ. X બરાબર જ્યારે હું છ જેટલા ફ્રી થ્રો લઉં, જ્યારે છ જેટલા ફ્રી થ્રો લઉં ત્યારે તેમાંથી ત્યારે તેમાંથી કેટલા ફ્રી થ્રોમાં કેટલા ફ્રી ફ્રી થ્રોમાં સ્કોર બનાવું છું સ્કોર બનાવું છું તેની સંખ્યા તેની સંખ્યા. અને આપણે જે પ્રથમ વિડીયોમાં ધાર્યું હતું તે અહીં પણ ધારી લઈશું. સ્કોર કરવાની સંભાવના સિત્તેર ટકા અથવા ઝીરો પોઈન્ટ સાત છે, માટે આપણે અહીં ધારી લઈશું આપણે અહીં ધારી લઈશું કે ફ્રી થ્રોના ટકા સિત્તેર ટકા છે. હવે એક્સ કઈ જુદી જુદી કિંમતો મેળવી શકે તેની સંભાવના શોધીએ. એક્સ બરાબર ઝીરો થાય તેની સંભાવના શું છે? અહીં સ્કોર કરવાની શક્યતા સિત્તેર ટકા છે, પરંતુ એવું બને કે તમે કોઈ એક શોટ ન મારી શકો. Six choose zero zero point સાતની ઝીરો ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણની છ ઘાત. હવે અહીં આના બરાબર એક થાય. ઝીરો પોઈન્ટ સાતની ઝીરો ઘાત પણ એક જ થશે. તેથી આપણી પાસે ફક્ત આ બાકી રહે. તમે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને આ શોધી શકો, પરંતુ મેં પહેલેથી જ તેને શોધી નાખ્યું છે. આના બરાબર લગભગ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક થાય અને તેના બરાબર લગભગ ઝીરો પોઈન્ટ એક ટકા. આમ આની ઝીરો પોઈન્ટ એક ટકા સંભાવના છે કે તમે આ બધા જ પ્રયત્નો ચૂકી જાઓ. યાદ રાખો કે હું અહીં અંદાજે કહી રહી છું. હજારમાંથી એક તક એવી છે કે જેથી તમે આ બધા જ પ્રયત્નો ચૂકી જાઓ. હવે યાદચ્છિક ચલ એક્સ બરાબર એક લઈએ તો તેની સંભાવના શું થાય? તેના બરાબર six choose one zero point સાતની એક ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણની છ ઓછા એક એટલે કે પાંચ ઘાત, અને મેં પહેલાથી જ તેની ગણતરી કરી નાખી છે. આના બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો એક અથવા એક ટકા. આની સંભાવના પણ ઓછી છે. આની સંભાવના આના કરતાં દસ ગણી વધારે છે, પરંતુ તે ઓછી છે. હવે આપણે એક્સ બરાબર બે લઈએ. એક્સ બરાબર બે થવાની સંભાવના શું છે? આના બરાબર સિક્સ ચૂઝ ટુ ગુણ્યા ઝીરો પોઈન્ટ સાતનો વર્ગ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણની ચાર ઘાત. આના બરાબર લગભગ ઝીરો પોઈન્ટ ઝીરો છ થાય અથવા લગભગ છ ટકા. તમે આ બધાની કિંમત કેલ્ક્યુલેટરમાં ટાઈપ કરીને ચોક્કસ જવાબ મેળવી શકો, પરંતુ હું તમને એ બતાવવા માંગુ છું કે આ સંભાવના કેવી દેખાય છે, માટે હું ફક્ત અહીં અંદાજ લઈ રહી છું. હવે જો તમે અહીં નજીકના ટકાના દશાંશમાં ફેરવો તો અહીં આ છ પોઈન્ટ ઝીરો ટકા થાય. તેવી જ રીતે અહીં આ એક પોઈન્ટ ઝીરો ટકા થાય. પરંતુ આપણે આ પ્રમાણે કરવાનું ચાલુ રાખીએ. હવે યાદચ્છિક ચલ એક્સ બરાબર ત્રણ લઈએ તો એક્સ બરાબર ત્રણ થવાની સંભાવના શું છે? તે સિક્સ ચૂઝ થ્રી ગુણ્યા ઝીરો પોઈન્ટ સાતનો ઘન ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણની એન ઓછા કે એટલે કે છ ઓછા ત્રણ ત્રણ ઘાત થાય. આના બરાબર લગભગ ઝીરો પોઈન્ટ એકસો પંચ્યાસી, જેના બરાબર લગભગ અઢાર પોઈન્ટ પાંચ ટકા. હવે આપણે અહીં યાદચ્છિક ચલ એક્સ બરાબર ચાર લઈએ, માટે આના બરાબર સિક્સ ચૂઝ ફોર ગુણ્યા ઝીરો પોઈન્ટ સાતની ચાર ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણનો વર્ગ. હવે તેના બરાબર લગભગ ઝીરો પોઈન્ટ ત્રણસો ચોવીસ થાય અને આના બરાબર લગભગ બત્રીસ પોઈન્ટ ચાર ટકા થશે. આમ છ પ્રયત્નોમાંથી ચાર ફ્રી થ્રોમાં સ્કોર કરવાની સંભાવના બત્રીસ પોઈન્ટ ચાર ટકા છે. હવે એક્સ બરાબર પાંચ લઈએ. એક્સ બરાબર પાંચ હોય તેની સંભાવના શું થાય? તેના બરાબર સિક્સ ચૂઝ ફાઇવ ગુણ્યા ઝીરો પોઈન્ટ સાતની ઝીરો પોઈન્ટ ત્રણની એક ઘાત અને આના બરાબર લગભગ ઝીરો પોઈન્ટ ત્રણસો ત્રણ થશે, જેના બરાબર લગભગ ત્રીસ પોઈન્ટ ત્રણ ટકા. હવે આપણે છ પ્રયત્નોમાંથી દરેક પ્રયત્નમાં સ્કોર કરીએ તેની સંભાવના શું થાય? એટલે કે એક્સ બરાબર છ લઈએ તો આના બરાબર six choose six zero point સાતની છ ઘાત ઝીરો પોઈન્ટ ત્રણની ઝીરો ઘાત. અહીં આના બરાબર એક થાય, આના બરાબર પણ એક થશે, માટે આ આખા પદનો જવાબ ઝીરો પોઈન્ટ સાતની છ ઘાત આવે અને તેના બરાબર અંદાજે ઝીરો પોઈન્ટ એકસો અઢાર, જેના બરાબર લગભગ અગિયાર પોઈન્ટ આઠ ટકા. હવે અહીં કંઈક રસપ્રદ જોવા મળે છે. આપણે જેમ જેમ ઉપરથી નીચે જઈએ તેમ તેમ આપણને સંમિતતા જોવા મળે છે, પરંતુ અહીં આપણને કોઈ પણ પ્રકારની સંમિતતા દેખાતી નથી. તમે અહીં સંમિતતા નથી જોઈ રહ્યા તેનું કારણ એ છે, તમે ફ્રી થ્રો ન કરવા કરતા વધારે ફ્રી થ્રો કરી રહ્યા છો. તમે અહીં આ સહગુણકમાં સંમિતતા જોઈ શકો. સિક્સ ચૂઝ ઝીરો એક થાય અને સિક્સ ચૂઝ સિક્સ પણ એક થાય, જ્યારે સિક્સ ચૂઝ વન છ થાય અને સિક્સ ચૂઝ ફાઇવ પણ છ થાય. સિક્સ ચૂઝ ટુ પંદર થાય અને સિક્સ ચૂઝ ફોર પણ પંદર થાય, જ્યારે સિક્સ ચૂઝ થ્રી વીસ થાય. આમ તમે અહીં સહગુણકમાં સંમિતતા જોઈ શકો, પરંતુ ત્યારબાદ આ બાકીના જે પદ છે તેમાં ચૂકી જવાની સંભાવના કરતા સ્કોર કરવાની સંભાવના વધારે છે. હવે જો આ બંને ઝીરો પોઈન્ટ પાંચ હોત તો તમને અહીં સંમિતતા જોવા મળતે. હવે અહીં આ ઉદાહરણ માટે સંભાવના વિતરણ કેવું દેખાય છે તેનો તમે આલેખ પણ દોરી શકો. હું ઈચ્છું છું કે તમે તે જાતે જ કરો. તમે અહીં આ જુદી જુદી પરિસ્થિતિ લો અને જ્યારે આપણે પ્રથમ વિડીયોમાં સમતોલ સિક્કા માટે કર્યું હતું તે જ પ્રમાણે કરો, પરંતુ અહીં આ આપણને પ્રશ્નમાંના યાદચ્છિક ચલ માટે સંભાવના વિતરણ આપશે. અહીં આ બધી જુદી જુદી કિંમતો છે જે યાદચ્છિક ચલ મેળવી શકે છે. તે ઋણ એક હોઈ શકે નહીં, તેના બરાબર પંદર પોઈન્ટ પાંચ અથવા પાઈ અથવા એક મિલિયન પણ હોઈ શકે નહીં. યાદચ્છિક ચલ ફક્ત આ જુદી જુદી સાત કિંમતો જ લઈ શકે અને આ સાત જુદી જુદી કિંમતો માટે તેની સંભાવના શું આવશે તેનો મેં તમને અહીં અંદાજ આપ્યો છે.